મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગત સોમવારે ભગવાન રામલલ્લા અયોધ્યાના સુંદર મંદિરમાં બિરાજમાન થયા છે અને હવે સામાન્ય જનતા માટે પણ મંદિરના દ્વાર ખુલ્લા મુકાયા છે. લોકો સવારે સાત વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી રામલલ્લાના દર્શન કરી શકે છે. માહિતી મળી રહી છે કે પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે લગભગ પાંચ લાખ ભક્તોએ ભગવાન શ્રી રામના દર્શન કર્યા હતા અને આવનારા દિવસોમાં આ સંખ્યા હજુ પણ વધી શકે છે. ત્યારે સવાલ એ થાય છે કે Ram મંદિરના પહેલા દિવસે કુલ કેટલી આવક થઈ હતી? જી હા મિત્રો, સાથે અમે તમને એ પણ જણાવીશું કે Ram mandir બનાવવામાં કુલ કેટલો ખર્ચ થયો અને હવે ટ્રસ્ટના ખાતામાં કેટલા કરોડ રૂપિયા બચ્યા. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. Ram mandir નિર્માણ પાછળ અત્યાર સુધી કુલ કેટલો ખર્ચ થયો? મિત્રો, અયોધ્યામાં બનાવવામાં આવી રહેલા Ram mandir પર અત્યાર સુધી નવસો કરોડ રૂપિયાનો ખર્ચ થઈ ચૂક્યો છે. જેમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે આ મંદિર માટે સમગ્ર દેશમાંથી દાનની રકમ સતત આવી રહી છે. ટ્રસ્ટ પાસે હાલ કેટલી રકમ છે? મિત્રો, મીડિયા રિપોર્ટ પ્રમાણે અયોધ્યાના Ram mandir માટે લોકો ખુલ્લા હાથે દાન કરી રહ્યા છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ Ram મંદિરના નિર્માણ માટે એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું હતું. Ram mandir બનાવવા માટે ટ્રસ્ટ પાસે અઢળક પૈસો છે. એક રિપોર્ટ પ્રમાણે હાલમાં ટ્રસ્ટ પાસે લગભગ ત્રણ હજાર કરોડ રૂપિયા છે. Ram મંદિરમાં પહેલા દિવસે કુલ કેટલી આવક થઈ? મિત્રો, અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર બનેલા ભવ્ય Ram મંદિરના અભિષેક બાદ દેશ અને દુનિયાભરના લોકો માટે મંદિર ખુલ્લું મુકાયું છે અને રામ ભક્તો ખુલ્લેઆમ દાન કરી રહ્યા છે. Ram મંદિરને એક જ દિવસમાં લગભગ ત્રણ કરોડ સત્તર લાખ રૂપિયાથી વધુનું દાન મળ્યું છે. આ માહિતી શ્રી રામ જન્મભૂમિ તીર્થના ટ્રસ્ટી ડો અનિલ કુમાર મિશ્રાએ આપી હતી. મિત્રો, ડૉક્ટર અનિલ કુમાર મિશ્રાએ જણાવ્યું હતું કે મંદિર પરિસરમાં દર્શન માટે આવેલા રામ ભક્તો ઉપરાંત દેશ અને દુનિયાના રામ ભક્તોએ પણ ઓનલાઈન પેમેન્ટ દ્વારા Ram mandir માટે દાન આપ્યું છે. મંદિર પરિસરમાં દસ ડોનેશન કાઉન્ટર ખોલવામાં આવ્યા છે. સૌથી વધુ રસપ્રદ વાત એ હતી કે Ram મંદિરના દર્શનની સાથે ડોનેશન કાઉન્ટર પર સવારથી જ લાંબી કતારો જોવા મળી રહી હતી. આશરે પાંચ લાખ ભક્તોએ રામલલ્લાના દર્શન કર્યા. મિત્રો, શ્રી રામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટના જણાવ્યા અનુસાર મંગળવારે લગભગ પાંચ લાખ ભક્તોએ રામલલ્લાના દર્શન કર્યા હતા. સોમવારે Ram મંદિરનો અભિષેક પૂર્ણ થયો હતો.
પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમના બીજા દિવસે મંદિરના દરવાજા સામાન્ય લોકો માટે ખોલવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ દિવસે જ લગભગ પાંચ લાખ ભક્તો ત્યાં પહોંચ્યા હતા અને રામલલ્લાના દર્શન કર્યા હતા. મિત્રો, શું તમે રામલલ્લાના દર્શન કરી આવ્યા અથવા તો જવાના છો? હા કે ના લખીને તમારું મંતવ્ય અમને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.